તો આજે આપણે ખડમાં કટર હાંકવાનું છે, તો આપણે ટ્રેક્ટરમાંથી ચડી ગયા, તો ચાલુ કરી નાખ્યું, લોક કરી બીજા ગેરમાં નાખીને હવે જવા દઈ રહ્યા છીએ. તમને કટરનો વીડિયો બતાવો, જો કે કટર આવી રીતે કટિંગ કરી રહ્યું છે અને પાછળ આવું ચાલી રહ્યું છે, ઝીણું ઝીણું કટિંગ થઈ રહ્યું છે. ટ્રેક્ટરને વળતી વખતે એક બાજુની બ્રેકનો ઉપયોગ કરવો પડે છે અને હાથનો રેસ દસ કે અગિયાર રાખવો પડે છે, ત્યારે તે વળી શકે છે. આ હાંકનારા અમે પોતે છીએ.